રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલી શ્રી રામ આશ્રમના સંતશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી પાસે ગૌ રાજ્ય માતા અને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની માંગણી કરી છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ખાતે ગામ ખાતે આવેલી શ્રી રામ આશ્રમના સંતશ્રી અને કથાકાર બટુક મોરારી બાપુએ આપણા દેશના એસએસવી વડાપ્રધાન પાસે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે ગુજરાતની અંદર મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજમાતાનો દરજ્જો આપવામાં આવ્યો તેવી જ રીતે ગુજરાતમાં પણ રાજમાતાનો દરજ્જો આપવામાં આવે અને રાજ્યમાતા જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી તમામ હિન્દુઓની લાગણીઓને માન આપી મહારાષ્ટ્ર સરકારે લીધેલા નિર્ણયને બટુક બાપોએ યોગ્ય ગણાવી મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાતના મુખ્યમંત્રી પાસે માંગણી કરી હતી કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજમાતા જાહેર કરવામાં આવે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પાસે માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે તેવી માંગણી આજ રોજ કથાકાર અને સંત શ્રી બટુક મોરારી બાપુએ કરી હતી દરેક હિન્દુઓની લાગણીઓને માન આપી તાત્કાલિક ધોરણે રાષ્ટ્રીય માતા ગૌ માતાને જાહેર કરવા માંગણી કરી હતી જય શરમ રામ સેવા આશ્રમ પાટણ જિલ્લો હું બટુક મહારાજ સૌને જ્યારે મહારાષ્ટ્ર સરકારે એને રાજ્ય માતા ગૌ માતા રાજ્ય માતા તરીકે દરજ્જો આપ્યો છે ત્યારે સૌપ્રથમ તો એ મહારાષ્ટ્ર સરકારને હું ધન્યવાદ આપું સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ એક એક હું સાધુ તરીકે નમ્ર કરું છું કે આખા રાષ્ટ્ર માતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે સંતોની પણ આ આપણા પ્રત્યેક વધારે અભિલાષા રહી છે તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી અને ગૌમાતા જાહેર કરે સાથે સાથે આપણા ભુપેન્દ્રભાઈ પટેલને પણ હું કહું કે રાજ્ય માતા તરીકે પણ જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની રા માતા ગૌમાતા એવો એને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ

ધરોહરે કામ કર્યું છે ગૌમાતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી અને ભારત દેશ આનું ઋણ ચૂકવે એ વિનંતી સાથે અસ્તુ જય શરદ